નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર રૂરલ પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન કાપોદ્રા પાસે નેશનલ હાઈવેની બાજુમાં એક ઇસમ પિકઅપ ગાડીમાં રાખેલ કારબામાંથી પાઇપ વડે આઈસર ગાડીમાં ડીઝલ ભરી રહ્યા હોવાની માહિતી મળી હતી. જે મળેલી માહિતીના આધારે પોલીસે સ્થળ ઉપર તપાસ કરતા પિકઅપ ગાડી મળી આવી હતી, જેમાં તપાસ કરતા ત્રણ કારબામાં પંચ્યાસી લીટર ડીઝલ મળી આવ્યું હતું. પોલીસે કાપોદ્રા ગામના પિકઅપ ચાલક વિજય ગણેશ વસાવા પાસે ડીઝલના જથ્થા અંગે બિલ સહિતના પુરાવા માંગતા તેણે રજૂ ન કરી સંતોષકારક જવાબ આપ્યો ન હતો. પોલીસે તેની અટકાયત કરી રૂપિયા સાત હજાર છસોનું પંચ્યાસી લીટર ડીઝલ, ચાર લાખની પિકઅપ, પાંચ હજારનો મોબાઈલ અને માપ્યું મળી કુલ રૂપિયા ચાર લાખ તેર હજાર છસોના મુદ્દામાલ જપ્ત કરી ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.